ગુજરાતમાં દારૂબંધી છતાં બોર્ડર ક્રોસ કરી બોડેલી ગામે દારૂ ઝડપાયો. બોર્ડર પારથી ગુજરાતમાં દારૂની ઘુસણખોરી, બોડેલીમાં એલસીબીની મોટી કાર્યવાહી. વિગતે વાત કરીએ તો ઓરસંગ નદીના કોતરમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પડાયો છે. રૂપિયા ચૌદ પોઈન્ટ અઢાર લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. બોડેલી પોલીસ સ્ટેશન વિસ્તારના બામરોલી ગામની સીમા ઓરસંગ નદીના કોતરમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ છોટાઉદેપુર દ્વારા દારૂબંધીના કાયદા હેઠળ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પાયલોટિંગમાં વપરાયેલી સ્વિફ્ટ કાર અને દારૂ ભરેલી બોલેરો ગાડી સાથે કુલ ચૌદ લાખ અઢાર હજાર ચારસો સાતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. વડોદરા વિભાગના ઉચ્ચ અધિકારીઓ તથા છોટાઉદેપુરના પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં પ્રોહિબિશન કાયદાનો કડક અમલ કરવા સૂચના આપવામાં આવી હતી, જેના અન્વયે LCB છોટાઉદેપુરના પોલીસ ઇન્સ્પેક્ટર એમ એફ ડામોરના નેતૃત્વમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે બામરોલી ગામની સીમા નંબર વગરની સ્વિફ્ટ ગાડી દ્વારા પાયલોટિંગ કરી બોલેરો ગાડીમાં વિદેશી દારૂની હેરાફેરી કરવામાં આવી રહી છે. મળેલી બાતમીના આધારે એલસીબીની ટીમે કોર્ડન ગોઠવી બોલેરો ગાડી રજિસ્ટર નંબર જી જે ત્રણ ચાર એન ત્રણ છ આઠ સાતને અટકાવી તપાસ કરતા તેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલો મળી આવ્યો. તપાસ દરમિયાન દારૂની કુલ નવસો ને ત્રાણું બોટલ, એક મોબાઈલ ફોન તેમજ હેરાફેરીમાં વપરાયેલી બે કાર કબજે કરવામાં આવી છે. કબજે કરાયેલ મુદ્દામાલ ભારતીય બનાવટનો વિદેશી દારૂ બોટલ નંગ નવસો ને ત્રાણું, રૂપિયા ત્રણ લાખ તેર હજાર ચારસો સાત, બોલેરો ગાડી સાથે સ્વિફ્ટ ગાડી સાત લાખ, મોબાઈલ ફોન એક રૂપિયા પાંચ હજાર મળી મુદ્દામાલ રૂપિયા ચૌદ લાખ અઢાર હજાર ચારસો સાત કરવામાં આવ્યો છે. જેમાં પકડાયેલ ઇસમમાં રાહુલભાઈ ગુસાયડા ભાઈ બિલાડા, રહેવાસી ગોલા ગામડી વસાહત, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર સાથે રિનેશભાઈ દેવજીભાઈ ભીલ, રહેવાસી ચંદાનગર વસાહત, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર, પકડવાનો બાકી ગિલદારભાઈ ગુસાયડાભાઈ બિલાલા, રહેવાસી ગોલા ગામડી વસાહત, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુરનો સમાવેશ થાય છે. આ બાબતે બોડેલી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધાઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.